આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીની ચર્ચા દરેક જગ્યાએ થઈ રહી છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી અથવા AIને લઈને દરેક ક્ષેત્રમાં વિવિધ પ્રકારના પ્રયોગો થઈ રહ્યા છે. આ સંદર્ભમાં કૃષિ ક્ષેત્રે પણ AIનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. એક અહેવાલ મુજબ મહારાષ્ટ્રના બારામતી જિલ્લામાં AI ટેકનોલોજીથી પાક ઉગાડવામાં આવ્યો છે. બારામતીમાં પ્રથમવાર ખેતીમાં કરવામાં આવેલો આ પ્રયોગ સફળ પણ રહ્યો છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી દ્વારા શેરડીની સાથે સાથે બારામતી જિલ્લામાં ભીંડા, ટામેટા, મરચાં, તરબૂચ, કેળું, કોબીજ જેવા શાકભાજી ઉગાડવામાં આવ્યા છે. આમાં દરેક શાકભાજીનું આયોજન અને પાક વ્યવસ્થાપન પણ AI દ્વારા જ કરવામાં આવી રહ્યું છે. આ અંગે કૃષિ વિજ્ઞાન કેન્દ્રના તજજ્ઞએ જણાવ્યું કે વિવિધ પાકોમાં પ્રથમ વખત AIનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેમાં વિવિધ પ્રકારના સેન્સર છે જે પાક વિશે જાણવામાં મદદ કરે છે. તેમાં જમીનમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, હવાનું તાપમાન અને પવનની ગતિ અને હવામાં ભેજ તેમજ હવાજન્ય રોગોના સૂક્ષ્મ દેખરેખ માટે સેન્સર આપવાની સિસ્ટમ છે. આ ટેકનોલોજીમાં સેન્સર સિસ્ટમ છે જે પાણી માપે છે, જમીનની ખારાશ તપાસે છે અને જમીનની વિદ્યુત વાહકતા પણ તપાસે છે, જે પાકને અસર કરે છે. દર અડધા કલાકે આ સિસ્ટમ જમીન પર, જમીનની બહાર અને હવાથી બનતી તમામ ઘટનાઓની માહિતી સેન્સર દ્વારા સેટેલાઇટ અને સેટેલાઇટ દ્વારા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી સોફ્ટવેરવાળા કમ્પ્યુટરને મોકલે છે. તેમાંથી AI system સંબંધિત ખેડૂતને પૂરતી માહિતી પૂરી પાડે છે. આ માહિતીની મદદથી ખેડૂતને જમીનમાં કેટલું પાણી આપવું, કેટલું ખાતર આપવું, કયા પ્રકારનું ખાતર આપવું તેની માહિતી મળે છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સના માલિકે ઇલોન મસ્કની બ્રેઇન ચિપ કંપની ન્યુરાલિંક માનવ મસ્તિષ્કમાં ચીપ લગાવવામાં સફળ થઈ છે. ઇલોન મસ્કે પોતે આ હ્યુમન ટ્રાયલ સફળ થવાની જાહેરાત કરી છે. એલોન મસ્કે કહ્યું, ઇમ્પ્લાન્ટેશન સફળ રહ્યું છે અને જેમાં મસ્તિષ્કમાં ચીપ લગાવવામાં આવી હતી તેઓ સ્વસ્થ થઈ રહ્યા છે. હવે કંપની પરિણામની રાહ જોઈ રહી છે. ઇલોન મસ્કે એક્સના પોસ્ટમાં લખ્યું કે મે 2023માં ફૂડ એન્ડ ડ્રગ્સ એડમિનિસ્ટ્રેશન એટલે કે FDA પાસે મંજૂરી લેવામાં આવી હતી. ન્યુરાલિંકે માનવ મસ્તિષ્કમાં માઇક્રોચિપ ઇમ્પ્લાન્ટ કર્યું, જો કે તેના પરિણામ આવવામાં લગભગ 6 વર્ષનો સમય લાગશે. આ દરમિયાન જે વ્યક્તિના મસ્તિષ્કમાં ચીપ લગાવવામાં આવી છે તે કંપનીના તબીબ નિષ્ણાતની દેખરેખ હેઠળ રહેશે. તેનો તમામ ખર્ચ કંપની ઉઠાવશે.
મસ્કે કહ્યું, જો પરિણામ અપેક્ષા મુજબ રહેશે તો આ ચીપ દ્વારા માનવ મસ્તિષ્ક કોમ્પ્યુટર અને મોબાઈલને ઓપરેટ કરશે. અંધ લોકો જોઈ શકશે. માનવ મસ્તિષ્કને તે તમામ કામ કરી શકશે જે હાથ અને પગ દ્વારા કરવામાં આવે છે. મસ્તિષ્ક સમગ્ર શરીરને નિયંત્રિત કરી શકશે. મસ્કે વધુમાં કહ્યું કે માનવ મસ્તિષ્કમાં સર્જિકલ રીતે ચીપ લગાવવામાં આવી છે. ચીપ તે જગ્યાએ ઇમ્પ્લાન્ટ કરવામાં આવી છે જ્યાંથી મસ્તિષ્ક હલનચલનને નિયંત્રિત કરે છે. આ સર્જરી રોબોટની મદદથી કરવામાં આવી હતી. ચીપને એક યુઝર એપથી નિયંત્રિત કરવામાં આવશે. એલોન મસ્કે વધુમાં જણાવ્યું કે ન્યુરાલિંકે સિક્કાની કદ જેટલું ઉપકરણ બનાવ્યું છે, જે કમ્પ્યુટર, મોબાઈલ અથવા મસ્તિષ્કની ગતિવિધિઓને નિયંત્રિત કરી શકે છે. માનવ મસ્તિષ્કમાં ઇમ્પ્લાન્ટ કરાયેલા ઉપકરણથી લકવાગ્રસ્ત વ્યક્તિ પણ કમ્પ્યુટર અને ફોનનો ઉપયોગ કરી શકશે. આ ઉપકરણ એક પ્રકારનો થ્રેડ છે, જે એટલો ઝીણો છે કે તેને હાથથી પકડી શકાતો નથી. તેથી તેને માનવ મસ્તિષ્કમાં ઇમ્પ્લાન્ટ કરવા માટે રોબોટની મદદ લેવામાં આવી હતી. સોશિયલ મીડિયા પર બાળકોની ગુપનીયતા જોખમમાં હોય તેવું લાગી રહ્યું છે. Giant social media platform Google અને ફેસબુક બાળકો દ્વારા ઉપયોગમાં લેવાતી એપ્સમાંથી ડેટા ચોરી કરી રહ્યા છે. ડેટા પ્રાઇવસી કંપની અર્કાએ એક અભ્યાસના આધારે આ દાવો કર્યો છે કે બાળકોની એપ્સમાંથી એકત્રિત કરવામાં આવેલો અડધાથી વધુ ડેટા બંને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જોવા મળ્યો છે. સંશોધન મુજબ રમતગમત, શિક્ષણ, ટેકનોલોજી, શાળા, કોડિંગ અને ચાઇલ્ડ કેર સહિત કુલ 9 કેટેગરીમાં 60 બાળકોની એન્ડ્રોઇડ એપ્લિકેશનને આવરી લેતા અભ્યાસના આધારે ગૂગલ સર્ચ એન્જિન યાદીમાં ટોચ પર છે. અત્યાર સુધી ગૂગલે આવી એપ્સની મદદથી 33% ડેટા એકત્રિત કર્યો છે અને ફેસબુકે 22% ડેટા એકત્રિત કર્યો છે. આ અભ્યાસમાં ફ્લાયર અને લવ ઇન એપ જેવા નાના ડેટા રિસીવરોની ઓળખ કરવામાં આવી છે. બંને એપ્સે મળીને 38% ડેટા કબજે કર્યો છે. આ સિવાય સર્વેમાં સામેલ 85% એપ્સે સંવેદનશીલ ડેટાની ચોરી કરી છે. તેનો દુરુપયોગ બાળકોને નુકસાન પહોંચાડી શકે છે. 73% સંગ્રહિત ફાઇલ્સની એક્સેસ હતી, 46% માઇક્રોફોનની એક્સેસ હતી, 43% કેમેરાની એક્સેસ હતી, 38% ફોનની માહિતીની એક્સેસ હતી, 27% સંપર્કોની એક્સેસ હતી, 23% લોકેશનની એક્સેસ હતી. ગૂગલ સિવાય પણ ઘણા બધા સર્ચ એન્જિન છે, પરંતુ તેમની લોકપ્રિયતા ઓછી છે. હવે એક નવું સર્ચ એન્જિન લોન્ચ કરવામાં આવ્યું છે, જેના વિશે કહેવામાં આવી રહ્યું છે કે તે હાલના તમામ સર્ચ એન્જિનનો અંત લાવી શકે છે.
ગૂગલ સર્ચ એન્જિન માર્કેટમાં પ્રભુત્વ ધરાવે છે. ગૂગલ હાલમાં વિશ્વમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતું સર્ચ એન્જિન છે. ગૂગલ સિવાય પણ ઘણા સર્ચ એન્જિન છે, પરંતુ તેમની લોકપ્રિયતા ઓછી છે. હવે એક નવું સર્ચ એન્જિન લોન્ચ કરવામાં આવ્યું છે, જેના વિશે કહેવામાં આવી રહ્યું છે કે તે હાલના સર્ચ એન્જિનને ટક્કર આપી શકે છે. આ સર્ચ એન્જિનનું નામ આર્ક સર્ચ છે. આર્ક સર્ચ એ બ્રાઉઝરની કંપની દ્વારા રજૂ કરવામાં આવેલી નવી iOS application છે. આર્ક સર્ચ એક બ્રાઉઝર હોવા છતાં તે સર્ચ એન્જિન તરીકે પણ કામ કરે છે. તેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીનો સપોર્ટ પણ છે. જ્યારે તમે આર્ક સર્ચ પર કંઈક શોધો છો, તમે કંઈ પણ જુઓ છો, શોધ કર્યા પછી આ બ્રાઉઝર તે બધા પેજ માટે એક વેબ પેજ બનાવે છે, જેમાં તમારી બધી શોધ સામેલ હોય છે. એઆઈ ચેટબોક્સ આર્ક સર્ચ સાથે પણ ઉપલબ્ધ છે અને અન્ય બ્રાઉઝરમાં ઉપલબ્ધ નથી. હાલમાં તે માત્ર iOS પર જ ઉપલબ્ધ છે, પરંતુ આર્ક સર્ચ વેબ વર્ઝન માટે પણ ટૂંક સમયમાં લોન્ચ થવા જઈ રહ્યું છે. આ સાથે જ આર્ક એનીવેર માટે સપોર્ટ પણ હશે, જે તમારી બધી શોધને એક જગ્યાએ સિંક કરશે.